ઉદાહરણ નંબર એક, રૂપિયા સો નો એક એવા આઠ હજાર ડિબેન્ચર જાહેર જનતા માટે બહાર પાડી. બહાર પાડેલ ડિબેન્ચર કેટલા? આઠ હજાર રૂપિયા. મૂળ કિંમત કેટલી? સો રૂપિયા છે. ડિબેન્ચર પર વાર્ષિક આઠ ટકા લેખે વ્યાજ આપવાનું છે. એટલે આ ડિબેન્ચરનું નામ શું થયું? ખબર પડી? આઠ ટકાના ડિબેન્ચર. ડિબેન્ચરથી નીચે મુજબ નાણાં મંગાવવામાં આવ્યા. પેલું અરજી વખતે ત્રીસ રૂપિયા, મંજૂરી ચાલીસ, હપ્તો તમે ચેકિંગ નહીં કરી લો, ત્રીસ ત્રીસ સાઠ ને પ્લસ ચાલીસ is equal to સો થઈ ગયા. હવે કંપનીને દસ હજાર ડિબેન્ચરની અરજી મળી. અહીંયા ધ્યાન, બહાર પાડેલા કેટલા? અરજી કેટલા પર મળી? સૌથી પહેલા જ્યારે અરજીના નાણાં મળે તો આઠ હજાર પર મળે કે દસ હજાર પર મળે? આઠ હજાર બહાર પાડ્યા, તમારી નામના એટલી છે, તમારી પ્રતિષ્ઠા એટલી કે બે હજાર એક્સ્ટ્રા આવી ગયા. ખબર પડી? તો વધારાના બે હજાર બે હજાર શેર પરત કરવા પડે. જ્યારે આ વસ્તુ આવે કે વધારાના શેર પરત કરવાના આવે ત્યારે જ આ ત્રીજી આમનોંધ આવે, અથવા બેંક જ્યારે આવે. એટલું યાદ રાખજો. આ બે આમનોંધ તો કન્ફર્મ જ છે. બેંક ક્યારે આવે? જ્યારે આવી રીતે વધારાના શેર પરત કરવાના ત્યારે જ આવે. તમને આ લખાયેલું આમનોંધ number one two three four, આ અરજી, આ મંજૂરી, પાંચ છ હપ્તો પ્રથમ, સાત અને આઠ આખરી હપ્તો. પછી અહીંયા નંબરિંગ કરાવેલું, નંબર વન, નંબર ટુ. પછી અહીંયાથી તમને યાદ રાખવા માટે ટુ વન ટુ વન અને ટુ વન, આવી રીતે યાદ રાખો, આઠ માર્ક્સ બેઠા બેઠા મળી જાય. બટ આમાં બીજી આમનોંધમાં ખાલી આ બેંક ક્યારે આવે? જ્યારે આવી રીતે વધારાના નાણાં પરત કરવાના આવે ત્યારે. સિમ્પલ યાદ રાખવાનું. એના ચોપડે જરૂરી આમનોંધ લખો. આમનોંધ રેડી જ છે, ખાલી રકમ ફિટ કરવાની છે. સૌથી પહેલા બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી. તમે ટાઇટલ આપ્યું છે અહીંયા ધ્યાન, તમે ટાઇટલ આપેલું તમારા પેજ પર કે અરજીના નાણાં મળે. અરજી મળેલા ડિબેન્ચર પર દસ હજાર, કે દસ હજાર ડિબેન્ચર અને અરજીના નાણાં કેટલા અરજી વખતે? તો તમારે કેલસી પર દસ હજાર ગુણ્યા ત્રીસ, ત્રણ લાખ રૂપિયા મળે. અરજીની આમનોંધ પૈકી બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી ખાતે જમા. વધારાના પૈસા પરત કરવાના, બે હજાર શેર પર ત્રીસ રૂપિયા લેખે પરત કરવાના. તો બેંક શેર પર ત્રીસ રૂપિયા લેખે સાઠ હજાર આવે. ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ જવાના, તો ડિબેન્ચર અરજી ખાતે ઉધાર કે આઠ ટકાના ડિબેન્ચર ખાતે જમા. આઠ હજાર ડિબેન્ચર ગુણ્યા ત્રીસ રૂપિયા બે લાખ ચાલીસ હજાર થયા. અહીંયા ધ્યાન, તમને અરજી મળી દસ હજાર ડિબેન્ચર પર ત્રીસ રૂપિયા લેખે ત્રણ લાખની અરજી મળી. આ પેલી આમનોંધ પૈકી નીચે ત્યાં બેંક ખાતે ઉધાર તે આઠ ટકાના ડિબેન્ચર અરજી ખાતે જમા. આ ત્રણ લાખ આવી ગયા. જી જાગો છો, જીવો છો, સમજ પડે છે? હવે બીજી આમનોંધ કમ્બાઈન છે, હજાર ડિબેન્ચર પર ત્રીસ રૂપિયા લેખે પરત કરવાના, તો સાઠ હજાર પરત કરવાના. બાકીના ડિબેન્ચર ખાતે તો આઠ હજાર ગુણ્યા ત્રીસ બે લાખ ચાલીસ હજાર.
હવે પડી આટલી આ અરજી પડી. હવે મંજૂરી, મંજૂરી વખતે કેટલા રૂપિયા? ચાલીસ રૂપિયા મંગાવવાના. પહેલા મંગાવવા તો મંગાવવાની આમનોંધ. ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે જમા. ડિબેન્ચર કેટલા લેવાના? દસ હજાર કે આઠ હજાર? અહીંયા બધા અટવાય. દસ હજાર ભૂલે ચૂકે લઈ લીધા, તમારો દાખલો ત્યાંથી ખોટો, આમનોંધ ત્યાંથી જ ખોટી પડી જાય. આઠ હજાર લેવાના, બે હજાર પરત કરી દીધા, તો આઠ હજાર ગુણ્યા ચાલીસ રૂપિયા.
ત્રણ લાખ વીસ હજાર.
મંજૂરીના નાણાં મળે તો બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર મંજૂરી ખાતે જમા. બરાબર, સેમ રકમ. હવે આખરી હપ્તો કેટલા રકમ, કેટલા ડિબેન્ચર? આઠ હજાર ગુણ્યા ત્રીસ રૂપિયા.
લાખ ચાલીસ હજાર.
આમ
બે લાખ ચાલીસ હજાર.
ડિબેન્ચર હપ્તા ખાતે ઉધાર, તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે જમા. મંગાવી લીધા, મળી ગયા, બેંક ખાતે ઉધાર, તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે જમા. હવે પ્રીમિયમ બહાર પાડો. આ સેન્ટેન્સ બદલાય એટલે રકમ બદલાય, રકમ બદલાય એટલે તમારી આમનોંધ બદલાય. જાગો છો? ઉદાહરણ નંબર બે. ગુજરાત લિમિટેડે રૂપિયા બસો ને એક એવા દસ ટકાના પાંચ હજાર ડિબેન્ચર વીસ ટકા પ્રીમિયમ બહાર પાડ્યા. પહેલે ડિબેન્ચરની સંખ્યા કેટલી? બહાર પાડેલ ડિબેન્ચર પાંચ હજાર. આટલું ખબર પડી? કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? મૂળ કિંમત કેટલી? બસો રૂપિયા મૂળ કિંમત, એના વીસ ટકા. આ પ્રીમિયમ કહેવાય. અરજી વખતે, મંજૂરી વખતે સો રૂપિયા, આ હપ્તા વખતે એસી રૂપિયા.
એસી.
પ્લસ કરી લો, સો પ્લસ એસી પ્લસ સાઠ થાય બસો ચાલીસ. મંજૂરીની બાજુમાં લખેલું પ્રીમિયમ સહિત, વર્ડ લખેલો પ્રીમિયમ સહિત, એટલે આમાં પ્રીમિયમ છુપાયેલું છે. પ્રીમિયમની રકમ તમે ગોતીને લાવ્યા ચાલીસ રૂપિયા, તો અહીંયા પ્રીમિયમના ચાલીસ રૂપિયા અલગ પાડો તો બાકી બચે કેટલા? મૂળ કિંમત સાઠ, બરાબર? મૂળ કિંમત મૂળ કિંમત પ્લસ કરો, તમારે થવા જોઈએ બસો રૂપિયા થવા જોઈએ. થાય સાઠ સાઠ એકસો વીસ પ્લસ એસી બસો રૂપિયા થઈ ગયા. મૂળ કિંમત આવી ગઈ, ચાલીસ રૂપિયા પ્રીમિયમ આવી ગયું. અહીંયા ક્લિયર થયું. નંબર વન, બેંક ખાતે ઉધાર, તે દસ ટકાના ડિબેન્ચર અરજી ખાતે જમા. અરજી મળી આઠ હજાર પર, તો આઠ હજાર ગુણ્યા સાઠ રૂપિયા કરો, ચાર લાખ એસી હજાર થઈ ગયા. આમનો નંબર બે, દસ ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર ચાર લાખ એસી હજાર, તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા. પાંચ હજાર ડિબેન્ચર ગુણ્યા સાઠ રૂપિયા ત્રણ લાખ આવ્યા. તે બેંક ખાતે જમા. વધારાના ડિબેન્ચર આઠ હજાર પર અરજી મળી, આપણે બહાર પાડેલા પાંચ હજાર, વધારાના ત્રણ હજાર ગુણ્યા સાઠ રૂપિયા એક લાખ એસી હજાર. મંજૂરી મંગાવો તો સૌથી પહેલા મંજૂરીના નાણાં મંગાવો. દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર પાંચ હજાર ડિબેન્ચર ગુણ્યા સો રૂપિયા, ડિબેન્ચર આતે પ્રીમિયમ બી છે એટલે પાંચ લાખ, તે દસ ટકાના ડિબેન્ચર ખાતે પાંચ હજાર ડિબેન્ચર ગુણ્યા સાઠ રૂપિયા મૂળ કિંમત, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે પાંચ હજાર ગુણ્યા ચાલીસ રૂપિયા. બેંક ખાતે ઉધાર, તે દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે જમા પાંચ લાખ. દસ ટકાના ડિબેન્ચર હપ્તા ખાતે ઉધાર પાંચ હજાર ડિબેન્ચર પર એસી રૂપિયા લેખે, તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા પાંચ હજાર ગુણ્યા એંસી રૂપિયા. બેંક ખાતે ઉધાર તેર, દસ ટકાના ડિબેન્ચર હપ્તા ખાતે જમા ચાર લાખ.